ન્યુર કોલ કોઈનો આવી જાય તો જેના ઉપર કોલ આવ્યો છે છેને દરવાણી શું જરૂર છે ભાઈ શું કરવા આપણે સુસાઇડ તક જવાની જરૂર છે આપણે આ પ્રકારની દર ના રાખવી જોઈએ આ પ્રકારની ઘટના બની હોય તો સામે ચાલીને પોલીસ સ્ટેશન જવું જોઈએ અને જો પોલીસ સ્ટેશનમાં કોઈ ના સાંભળે તો તમે મને ફોન કરો મારી કાર્યાલય પર ફોન કરો સંપૂર્ણ મદદ આપ સૌ લોકોને મળશે તેનો 100% હું ખાતરી આપું છું સાયબર બુલિંગ થી ડરવાની જરૂર નથી કોઈ છોકરાને એના માં બાપે સંસ્કાર આપવાનું ચૂકી ગયા હોય એના કારણે કોઈ છોકરી એનાથી ડરવાની જરૂર નથી તમારી ઉપર અનવોન્ટેડ મેસેજીસ અનવોન્ટેડ સ્ટ્રેસ કોઈ આપતું હોય તો એની માહિતી જરૂરથી આપવી જોઈએ અને મારી તો આપ સૌ પેરેન્ટ્સને વિનંતી છે સૌ મહિલાઓને વિનંતી છે કેન્ટીનમાં બેસીને કિટીઝ બેસીને ઘરમાં એપાર્ટમેન્ટમાં ભેગા થઈને

બદલાવ આવી જશે સમાજની અંદર બદલાવ લાવવો હોય તો ખાલી સિસ્ટમને ક્રિટિસાઈઝ કરવાથી બદલાવ નહીં આવે જે સિસ્ટમને આપણે ક્રિટિસાઇઝ કરીએ છીએ એની કરતા વધારે એ સ્ટેપ આગળ આવીને આપણે સમાજની અંદર સામાજિક દૂષણ નો ભાગ છીએ